સુરતની વિદ્યાકુંજ સંકુલની ગુજરાતી અંગ્રેજી અને હિન્દી માધ્યમની શાળામાં ગાંધી જયંતિ અને લાલ બહાદુર શાસ્ત્રી જયંતિ નિમિત્તે પાંચ સંકલ્પ છ દિવસે વિવિધ કાર્યક્રમનું આયોજન કરાયું હતું સુરતની વિદ્યાકુંજ સંકુલની ગુજરાતી અંગ્રેજી અને હિન્દી માધ્યમની શાળાઓમાં ગાંધી જયંતિ તથા લાલ બહાદુર શાસ્ત્રી જયંતિને લઈ પાંચ સંકલ્પ છ દિવસ કાર્યક્રમનું આયોજન કરાયું છે પાંચ સંકલ્પમાં સ્વચ્છતા મારો જીવન મંત્ર સ્વદેશી અપનાવો લોકલ ફોર વોકલ મોબાઈલ અને જંક ફૂડથી દૂર રહેવું ઝીરો વેસ્ટ એનર્જી અને અહિંસાનો માર્ગ મારો જીવન મંત્ર સાથે અભિયાનની શરૂઆત કરી સુરત પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત સરકારના માજી કેબિનેટ મંત્રી ગુણેશભાઈ મોદીએ કરાવ્યું હતું સાથે ગુણેશભાઈ મોદીએ વિદ્યાર્થીઓને પાંચ સંકટ લેવડાવી અને વિદ્યાર્થીઓ સાથે પ્રતિકારાત્મક સફાઈ કરીને કરાવી હતી તો શાળામાં વિદ્યાર્થીઓને દરેક સંકલ્પ દિવસે વિષય મુજબ પ્રશ્નોત્તરી સાથે પોતે કયા જવાબદાર છે એની સમજણ અપાશે ભારતીય જનતા પાર્ટી સેવા સપ્તાહની ઉજવણી સમાજના તમામ વર્ગના લોકો કરે એ અપીલ અને સાથે સાથે હિન્દુસ્તાનના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો સેવા સપ્તાહનો સંકલ્પ આ માધ્યમથી આજે અડજણ વિસ્તારમાં વિદ્યાકુંજ સ્કૂલ મારફત આ સેવા અઠવાડિયાનો સેવા સપ્તાહની ઉજવણીનું શરૂઆત કરવામાં આવી છે જેમાં સ્વચ્છતા અભિયાન વોકલ ફોર લોકલ સ્વદેશી અભિયાન ભારતને આત્મનિર્ભર બનાવવાની બાબત અનેક બાબત કે જે આપણા રાષ્ટ્રને ઉચ્ચ સ્થાને લઈ જાય અને એનું જ જીવન અને દરેક વ્યક્તિ આ સેવાના સપ્તાહમાં જોડાય એવા ભાવ સાથે આ શુભારંભ જે કરવામાં આવ્યો છે આ યુવાનો આજે સ્વચ્છતા કરી રહ્યા છે આવતીકાલે એ અહિંસાના માર્ગે પૂજ્ય બાપુના માર્ગે આગળ વધે આવનારા દિવસોમાં એ આત્મનિર્ભરની વાત કરે જંક ફૂડની સામેનું આંદોલનની વાત કરે તો આ પ્રકારે એક જીવનમાં દરેકના બદલાવ આવે એક ઉત્તમ જીવન જીવી શકે અને સેવાના માધ્યમથી જીવી શકે આવા શુભ ઈરાદાથી જે કાર્યક્રમ થઈ રહ્યા છે વિદ્યાકુલ સ્કૂલે પહેલ કરી છે અને બિરદાવું છું ફરીથી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે એ પચીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર એટલે પચીસ સપ્ટેમ્બર એટલે પંડિત દેનદયાલ ઉપાધ્યાયજીનો જન્મદિવસ અને બે ઓક્ટોબર એટલે પૂજ્ય મહાત્મા ગાંધીજીનો જન્મદિવસ આ સપ્તાહ અલગ અલગ દિવસે અલગ અલગ થીમ ઉપર સેવાના ભાવ સાથે ઉજવણી કરીને રાષ્ટ્રને ઉચ્ચ સ્થાન ઉપર લઈ જવા સૌ કટિબદ્ધ બની છે મહેશભાઈ પટેલ વિદ્યાકુલ સંકુલ નિયામક આજે વિદ્યાકુંજમાં ગાંધી જયંતિ નિમિત્તે પૂર્વ દિવસોમાં અમે પંચ સંકલ્પ દિન તરીકે પાંચ દિવસ ઉજવી રહ્યા છે આજનો પ્રથમ દિવસ સ્વચ્છતા મારો જીવન મંત્ર એ અભિયાનથી આજે અમે કાર્યક્રમની શરૂઆત કરી આજે આ વિસ્તારના એકસો સડસઠ પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પુણેશભાઈ મોદીએ આ અભિયાનની શરૂઆત કરાવી અમે વિદ્યાર્થીઓ પ્રતિકાત્મક સફાઈ કરીને સાથે સાથે પોતાના જીવનમાં અનેક પ્રકારે સ્વચ્છતા રાખવાનો સંકલ્પ કર્યો પરિવાર સાથે પણ સોસાયટીમાં પણ આજે સંકલ્પ કરશે એની સાથે વિવિધ દિવસોમાં તેમાંથી પણ બાળકો મુક્ત થાય એ માટેનો મારો કાર્યક્રમ છે મોબાઈલ અને જંક ફૂડ થી દૂર રહીએ અને સાથે એટલે જે કઈક ખોટો ખર્ચ કે ખોટો દુરુપયોગ કરતા હોય અને પાણી જળ કે વીજળી હોય આ બધામાંથી આપણે કર્કસલક્ત જીવન જીવીએ એમ કરી આવા પંચ સંકલ્પ સાથે અમે ગાંધી જયંતિના પૂર્વ દેશોમાં આયોજન કર્યું છે ગાંધીજીનું જીવન એ એનો સંદેશ છે જીવન એમનો વિચાર જે છે વિચારા જે જીવન છે કારણ કે સ્વચ્છતા છે ત્યાં જ પ્રભુતા છે કર્કસે કરવી જ જોઈએ સ્વદેશી અપનાવી જોઈએ અને એનાથી જ વિકસિત ભારત શ્રેષ્ઠ ભારતનો સંકલ્પ સિદ્ધ થઈ શકશે ત્યારે આજના દિવસે સૌને અપીલ કરું છું કે ચાલો આ અભિયાનમાં જોડાઈએ સાથે સાથે અમારા તમામ શિક્ષકો પણ પોતાની સોસાયટીમાં જ્યાં ગરબા થતા હશે ત્યાં સ્વચ્છતા અને સ્વદેશી અપનાવવાનો સંકલ્પ લેવડાવશે આ રીતનું અમારું આયોજન છે અઠવાડિયું